નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે આજે ચર્ચા કરીશું માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે જે તમામ ચર્ચા આપણે કરી હતી, તમામ લેવલ્સ જે પ્રકારે આપ્યા હતા અને અલગ અલગ બાબતો અંગે પણ ચર્ચા કરી હતી, જીઓપોલિટિકલ ટેન્શન અને તમામ બાબતો અંગે જે અહીંયા આપણે વાત કરી હતી. ત્યારે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન શું રહ્યો છે માર્કેટનો કારોબાર, કેવા પ્રકારનું રહ્યો છે દિવસ ભારતીય શેર બજાર માટે, કયા કયા ખાસ સમાચાર છે કે જે રોકાણકારો માટે ખાસ જે જાણવા લાયક છે તેના પર વાત કરીશું. સાથે આજે માર્કેટની સ્થિતિ કેવી રહેશે તેના પર ખાસ આપણે ચર્ચા કરીશું. આજે કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ ફોકસમાં રહેશે તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું, તેના લેવલ્સ પણ જાણીશું. ત્યારબાદ દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
સૌથી પહેલાં તો ગઈકાલે માર્કેટ કેવું રહ્યું, કેવો કારોબાર કર્યો અને કયા કયા ખાસ સમાચાર છે? ગ્લોબલ લેવલે આપણે વાત કરીએ કે પછી અહીંયા કયા ખાસ સમાચાર છે તમામ દર્શક મિત્રો માટે?
જો ક્યાંથી શરૂઆત કરું એ હાલના તબક્કે તો એ એક મોટો પ્રશ્ન છે. ગઈકાલના માર્કેટ વિશે વાત કરીએ તો ગઈકાલના માર્કેટે બધાને સારા સારા લોકોને હલાવીને રાખી દીધું છે. એક સીધી વાત હતી શિવમ, આપણે છેલ્લા થોડાક સમયથી કે કેટલા સમયથી આપણે કાયમ કહેતા હોઈએ છીએ કે માર્કેટમાં ઓપન પોઝિશન આપ ના રાખશો. જ્યારથી આ ઈરાન ઈરાક સ્પેશિયલી આ ટોપિકની જ્યારે છેડખાની થઈ છે, જ્યારથી આ શરૂઆત થઈ છે, ત્યારથી તો we are very much cautious કે ના, ઓપન પોઝિશન હોવી જ ના જોઈએ and preferably if you want to trade, go and trade intraday, limited volume, limited exposure, right? Call put. Basically આ બધી વસ્તુને જ આપણે એડવોકેટ કરતા હતા. હવે ગઈકાલે બપોરે આપણે કહીએ કે ભાઈ એક દોઢ વાગ્યા પછી આપ જુઓ તો એક જ મિનિટમાં નિફ્ટી કે બે મિનિટમાં નિફ્ટી અઢીસો પોઈન્ટ, અને પછી અગેન દોઢસો પોઈન્ટ, રફલી હું કહું કે બસો પોઈન્ટ નીચે અને દોઢસો પોઈન્ટ ઉપર ત્રણ મિનિટમાં, એટલે બેલી બે મિનિટ બસો પોઈન્ટ નીચે મેં બધાના સ્ટોપ લોસ હિટ થઈ જાય. ઇન્ટ્રાડેમાં બી કોઈ સ્ટોપ લોસ સાથે તેજી કરી હોય, કારણ કે શરૂઆતનું જે સેશન હતું એ મજબૂત હતું ને market was trading on the higher side. No doubt twenty two thousand three hundred and twenty was an important level, એટલે એના ઉપર જઈને પછી એના ઉપર ટક્યું નહીં. ઓકે, પણ આ આ લેવલ કેટલા વ્યક્તિઓને ખબર હતી? કહેવાનો ભાવાર્થ એ છે કે સી, તમે હેજિંગ રાખ્યું હોત તો તમારું કેપિટલ ક્યાંક તો તમે સેવ થઈ ગયા હોત. અને હેજિંગમાં in case if you have kept the day's low as your stop loss for the long, right, તમે તેજી જે કરી એમાં તમે ડે નો લો બી તમે સ્ટોપ લોસ રાખ્યો તો બી તમે પુટમાં તમે વધારે કમાઈ જાત અને એમાં તમારી નુકસાની એક લિમિટમાં થાત અને ઓવરઓલ તમે પ્રોફિટમાં બહાર નીકળત. So this is not the market to be to trade openly, પહેલી વાત. હવે ગઈકાલે આજે ઘટાડો આવ્યો તે વખતે બધા ઘણા બધાના મારા ઉપર મેસેજીસ, ફોન કોલ્સ કે હરેશભાઈ, શું થયું અચાનક? કારણ કે ટીવીમાં તો એડ ચાલે છે અને એડ વખતે આ થયું છે. જે બિઝનેસ ચેનલ્સ છે તો ત્યાં એડવર્ટાઇઝમેન્ટ આવતી, તો it was difficult for those people to understand. મેં કીધું nothing, it's a simple algo અને કંઈક જીઓ પોલિટિકલ પ્રોબેબલી હોઈ શકે. Even I was also not sure, કેમ કે વેબસાઇટ ઉપર બી એકદમ આજે સેલિંગ આવી જાય, you never નો કે વેબસાઇટ ઉપર બી તમને આ બધા ન્યૂઝ તરત જ મળી જાય. લેટર ઓન, યસ, ઇઝરાયલના એક મિનિસ્ટરે એક સ્ટેટમેન્ટ પાસ કરેલું કે will not stay silent, will means will respond. તો એ સ્ટેટમેન્ટના કારણે મે બી એફઆઈઆઈ, ગઈકાલે એફઆઈઆઈ નું સેલિંગ વધારે છે એઝ કમ્પેર ડીઆઈઆઈ, જે ઓબ્વિયસલી હોય છે, but D I I bought only fifty percent what F I I sold. તો પ્રોબેબલી એ કારણસર આપણને એક એફઆઈઆઈ તરફ સેલિંગ પ્રેશર જોવા મળી ગયું. પછી માર્કેટ અવર પછી કે અમે માર્કેટમાં થોડુંક સેન્ટિમેન્ટ કે ભાઈ રિઝલ્ટ આવશે અને ગાઈડન્સ આવશે, સચ કન્ઝર્વેટિવ, જે નોર્મલી જ્યારે બી અનાઉન્સ કરતા હોય છે કન્ઝર્વેટિવ હોતા હોય છે ઇન્ફોસિસની મેનેજમેન્ટ, તો some doubt was there, but result was good, better than expected. તો એક સમય એવું લાગ્યું ના કે માર્કેટ ક્યાંક એક બાઉન્સ થઈ જશે. જેમ વાત કરી કે જીઓ પોલિટિકલ ટેન્શન છે અને એનીથિંગ can happen, રાઈટ? સો આ વસ્તુ પ્રિડિક્ટ કરવી બહુ ડિફિકલ્ટ છે. We are not astrologers, we are not psychic. તો સવારે સાત વાગે ન્યૂઝ આવ્યા કે ઇસ્ફહાન, ઈરાનમાં જે સિટીનું એરપોર્ટ છે, ત્યાં અટેક થયો છે. And immediately you saw Gift Nifty, Dow Jones, Gift Nifty તમારી જે સો પોઈન્ટ નીચે હતી એ ઘટીને ચારસો પોઈન્ટ સુધી નીચે ગઈ. ડાઉ જોન્સ ઘટીને પાંચસો પોઈન્ટ સીધે સીધી નીચે. અને હવે ત્યાંથી કંઈક અનાઉન્સમેન્ટ આવે છે કે પ્રેસ રિલીઝ, પ્રેસ ટીવી એ રીતના અનાઉન્સ કરે છે કે ઇસ્ફહાન સિટીમાં કશું થયું નથી, એમનું જે ન્યુક્લિયર સ્ટેશન છે એ સેફ છે. સી, હવે આવી રીતે સ્ટેટમેન્ટ, આવી રીતે એક્શન્સ ને વગેરે આવતા હોય, એક વાત શિવમ સમજી લેજો. આ વાત સૌથી પહેલા સમજવાની છે કે આવું કંઈક હોય ત્યારે સ્ટે અવે. બેસ્ટ છે પિક્ચર જુઓ, ના જોતા હો, તમને શેર બજાર જ જોવું છે તો જસ્ટ એન્જોય સ્ક્રીન. જેમ પિક્ચરમાં, સાઉથ ઇન્ડિયનની પિક્ચરમાં કેવી તમે ફાઇટ જોતા હો છો, એ રીતના સ્ક્રીનમાં તમે બુલ્સ અને બેર્સના વચ્ચેની તમે ફાઇટ જ જુઓ, ઓબ્ઝર્વ કરો અને એને એન્જોય કરો. Don't apply any brain, don't apply any logic. Intraday traders, એક સિમ્પલ વસ્તુ છે કે જો દોઢ મિનિટમાં બસો અઢીસો પોઈન્ટ નિફ્ટી અને બેંક નિફ્ટીમાં પાંચસો પોઈન્ટની મુવમેન્ટ જો તમને જોવા મળતી હોય તો what kind of stop loss are you going to keep? એક નિફ્ટી એટલે પચાસ, પચાસ એટલે અગિયાર લાખ રૂપિયા થયા અને એ અગિયાર લાખમાં તમારા બસો પોઈન્ટ સીધા નીચે આવી જાય. બસો ઇન્ટુ પચાસ મીન્સ તમે અહીંયા એન્ટ્રી લો અને ત્યાંથી જ બસો પોઈન્ટ ઇન કેસ તમારા વાઇપ ઓફ થઈ જાય તો અગિયાર હજાર રૂપિયા is not a small amount as a stop loss, right? Means એક નાના ટ્રેડર્સ માટે નો તો બેસ્ટ સજેશન તો એ જ છે, આજે ફક્ત અને ફક્ત સ્ક્રીન ઓબ્ઝર્વ કરો, let everything settle. આવા ન્યૂઝમાં જો આજે એક ન્યૂઝ આવી જાય કે ભાઈ, ભારતમાં મોદી સરકાર ચારસો સાત સીટ આવી ગઈ છે, તો બી I don't think so it will play any game, right? ચારસો સાત, okay. Suppose today was a D day, આજે જજમેન્ટ નો દિવસ હતો ભાઈ કે ઇલેક્શન છે ને ઇલેક્શનનું રિઝલ્ટ આજે હોય અને આવા બનાવ બને, તો બી મારા મતે તો કઈ એ ના આવે, મીન્સ એની કઈ પોઝિટિવિટી આપણને જોવા ન મળે, જે રીતે નેગેટિવ ન્યૂઝ આવે છે અને જે રીતે એનું રિએક્શન માર્કેટમાં છે. હવે જે રીતે પોઝિટિવ ન્યૂઝ ત્યાંથી આવ્યા છે, તો ક્વાઇટ પોસિબલ માર્કેટ બાઉન્સ બી રિટ્રેસ પણ થઈ જાય. So better better wait and watch. Retrace થાય ને ફરી પાછું ક્યાંક નેગેટિવ ન્યૂઝ આવે તો શું કરશો? હું શું કરી શકીશ? તો જ્યારે જ્યારે ન્યૂઝ બેઝ વસ્તુ હોય છે, તો the best advice is stay away. જ્યારે ન્યૂઝ કામ કરતું હોય ને ત્યારે સ્ટે અવે. જ્યારે વોલેટિલિટી આવી હોય ત્યારે stay away, unless until you are a positional trader. So intraday trader માટે તો એક જ સલાહ છે, આજે એક લોંગ વીકેન્ડ લઈ લો. શુક્રવારથી, મીન્સ આજથી શરૂઆત કરી લો and enjoy your weekend. Simple. જોઈશું સોમવારે કઈ રીતનું છે માહોલ, શાંત છે, વોલાટિલિટી શાંત થઈ છે કે નથી થઈ, એના પછી you take an action, right? Else else stay away. I think that is the that is the best strategy. આજે બહુ સાચું કહું તો, મીન્સ આ વસ્તુ જે હતી તો એક ધ્યાનમાં રાખીને I was thinking કે આજે હું રજા લઉં, તો પછી મેં કીધું ના, રજા નથી લેવી. Let's face the camera, let's advise the people કે ભાઈ, માર્કેટથી તમે બી તમે રજા લો, હું નથી લેતો આજે. Means I am on the screen for you right now. Maybe નવ વાગ્યા પછી હું રજા લઈ લઈશ. આ શો પત્યા પછી હું રજા લઈ લઈશ. I am not going to watch the screen. ના, I don't trade, right? પહેલી વસ્તુ તો એ છે કે હું ટ્રેડ કરતો નથી. મારે હું કશું સ્ટોક માર્કેટમાં હું એ રીતે ઇન્વોલ્વ નથી. મારો ખાલી મારા મિત્રોને સલાહ સૂચન આપું છું છે, એ એ સજેશન જ આપું છું. તો એક સીધી વસ્તુ છે, why should I panic? Why should I be excited? કેમ ખુશ થવું, કેમ? એ તો માર્કેટ અત્યારે ઓકે પ્લે કરી રહ્યો છે, let it play, right? જે થવું છે દેખા જાય કે પોઝિશનલ ટ્રેડર્સ માટે જ છે. અને જે મેં પોઝિશનલ ટ્રેડર માટે મેં ગઈકાલે બી વાત કરી હતી, એના આગલા દિવસે બી મેં ચર્ચા કરી હતી કે ભાઈ, twenty percent from the high should be your stop loss for the positional traders. Same નિફ્ટીમાં તો જે છે જ આપણે કીધેલું છે, તો just observe that thing. Probably ગઈકાલના લોની નીચે જો હવે ટ્રેડ કરશે તો the door for twenty-one thousand three hundred, twenty-one thousand two hundred has opened. ઉપરમાં twenty-two thousand three hundred on the closing basis looks difficult, but that is the level. તો બસ આ લેવલને ખાસ ધ્યાનમાં રાખીને પોઝિશનલ ટ્રેડર્સને બી, see, no doubt this is an opportunity.
જે ઘટાડો આવે છે કે આવ્યો છે, it's an opportunity for the investors to go and invest in the good company. હવે આવામાં જે કંપની તમારી દેશને બિઝનેસ, દેશ દેશના અંદર જ બિઝનેસ કરે છે, જેમનું સપ્લાય દેશમાં જ છે, those company who don't have any effect with this Middle East or geopolitical tension, એવી કંપનીમાં બી કદાચ આપણને એક ઉછાળો, રાઇઝ કે એ મજબૂત થાય તેવી કંપનીમાં હાલના તબક્કે ઇન્વેસ્ટમેન્ટની જગ્યા દેખાય છે. એવી કંપની પણ દેખાય છે કે જ્યાં તમને રેટ ઓફ રિટર્ન સારું મળે, ડિવિડન્ડ yield જે છે એ તમને સારું મળે. તો આવી બધી કંપનીઓ હવે શોધવાની રહેશે till the time the storm gets over, કેમ કે હવે એક ઈગો ઈગો બી આવી ગયું છે, રાઈટ? મિડલ ઇસ્ટમાં Israel number two in the defense, in the war weapons. Iran middle ઇસ્ટમાં પોતાનું વર્ચસ્વ મેન્ટેન કરવા માટે, વધારવા માટે અ, ઈચ્છે છે કે okay, we want to be the number one or we are number one, whatever sentence you use. So હવે જ્યારે આ એક ઈગો ક્લેશ જ્યારે આવે છે ને, ત્યારે it's very difficult to pacify them, क्योंकि ईगो बहुत गंदी चीज होती है. ईगो बहुत गंदी चीज होती है. जब तक आप कूल रहते हो, शांत रहते हो, everything is good, but once you come out with the ego, I think બહુ ખતરનાક વસ્તુ છે. હાલના તબક્કે what I smell, કે હું જે સેન્સ કરું છું, મને અહીંયા થોડી ઈગો ફાઇટ, આ જીઓપોલિટિકલ ટેન્શન જે છે, it's more on an ego level rather than any other level. તો એક વખત જ્યારે ત્યાં ઈગો થોડુંક સબસાઇડ થશે, શાંત થશે, तब देखा जाएगा. तब तक हम हमारा हम हमारे में खुश रहे. શિવમ.
તો જે પ્રકારે દર્શક મિત્રો તમામ વાત કરી છે જીઓપોલિટિકલ ટેન્શન અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે રોકાણકારોએ, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરી છે. દર્શક મિત્રો, હવે આપ ફોન કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. સૌથી પહેલા કોલર પણ જોડાઈ ગયા છે. હલો,
જી નમસ્તે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, શું નામ છે આપનું અને આપનો સવાલ?
અશોકભાઈ અશોકભાઈ આણંદથી બોલું છું.
જી, આપનો સવાલ જણાવશો.
હાજી હાજી, મારે સેન્કો સેન્કો ગોલ્ડ અને ઈરડા બેમાં ઇન્વેસ્ટ આ ભાવે થાય?
શેલકો ગોલ્ડ અને એ આપનો ટીવીનો અવાજ બંધ કરજો, જેથી આપનો અવાજ ક્લિયર અમારા સુધી પહોંચી શકે.
હા, ઈઆરડીએ, ઈરડા.
ફોન કટ થઈ ગયો છે, પરંતુ કદાચ સેલ્કો ગોલ્ડ અને ઇરડા તેમણે કહ્યું છે આજના લેવલ્સ
મને સિમ્બોલ કહેશો તો મને સમજ પડશે. બાકી તમારા શબ્દ મીન્સ આપને બી કદાચ એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે ઇન્સ્ટ્રુમેન્ટ સાંભળવામાં. અશોકભાઈ પાસે મારો ટેલિફોન નંબર છે, એમને કહો કે મને વોટ્સઅપ ઉપર મને મૂકી દે તો હું I will just check it up on my WhatsApp. મારો વોટ્સઅપ હાલના તબક્કે ઓન જ છે. I will just be with it. મને વોટ્સઅપ કરી દો તો હું આપને અનાઉન્સ હું કરી દઈશ તમારી કંપની કઈ છે. I think there is some, હા, કંપની.
બોલ્યા હતા, પરંતુ જે બેકગ્રાઉન્ડમાં ટીવીનો અવાજ ચાલુ હતો. તમામ દર્શક મિત્રો જે પણ ફોન કરે, આપના ટીવીનો અવાજ જરા બંધ રાખો, ધીમો રાખો, જેથી આપનો અવાજ અમારા સુધી પહોંચી શકે, આપનો સવાલ અમારા સુધી પહોંચી શકે. આપણે વાત કરીએ ઇન્સ્ટ્રુમેન્ટની, ઇન્ફોસિસની વાત કરીએ અત્યારે આપણે. ઇન્ફોસિસ જે પ્રકારે તેનું રિઝલ્ટ પણ આવ્યું, ક્વાર્ટર ફોરનું રિઝલ્ટ પણ આવ્યું અને નફામાં છે તે પણ ક્યાંક સામે આવ્યું છે. શું છે ઇન્ફોસિસને લઈને માહિતી?
હેલો.
જી હરેશભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, હવે આવ્યો, હવે આવ્યો.
જી જી જે પ્રકારે આપણે વાત કરીએ આગળ ઇન્સ્ટ્રુમેન્ટ, પરંતુ એક કોલર પણ જોડાયા છે. હલો.
સેન્કો ગોલ્ડ અને ઈરડા, સેન્કો ગોલ્ડ અને ઈરડા લેવાય? આ ભાવે લેવાય?
અશોકભાઈ, આપ મને વોટ્સઅપ કરી દો.
અશોક જી,
અશોકભાઈ, વોટ્સઅપ, આપ વોટ્સઅપ કરો,
આ ભાવે લેવા તે લેવાય?
સેમકો ગોલ્ડ બોલે છે.
હું અહીંયા ટેલિવિઝન ઉપર જવાબ આપી દઈશ.
જી, સેમકો ગોલ્ડ અને ઇરડા આઈઆરડીએ.
મારા પાસે સિમ્બોલ નથી એટલે તમને કહું છું, મને આપ સિમ્બોલ. શિવમભાઈ, શિવમભાઈ, એક રિક્વેસ્ટ છે, મારી ના નથી.
હમ હમ
અશોકભાઈ પાસે મારો ટેલિફોન નંબર છે, અવારનવાર મને ફોન કરતા હોય છે. અશોકભાઈને એક વિનંતી છે કે મને વોટ્સઅપ પર મને ઇન્ફોર્મ કરી દે, મને લખીને મોકલી દે એમને કંપનીનો સિમ્બોલ, નામની સિમ્બોલ, રાઈટ? સિમ્બોલ મારા પાસે આવી જશે તો એ હું એનએસઈ માં ચેક કરીને, હું ચાર્ટ ચેક કરીને પછી હું રિવર્ટ કરી દઈશ હાલના શોમાં. અવારનવાર ફોન જ ટીવી ઉપર કરશે તો કદાચ રિઝલ્ટ નહીં મળે, ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ એ થાય છે. આપ મને સિમ્બોલ આપી દો, હું આપને જવાબ આપી દઉં છું.
સિમ્બોલ સાથે આપ જે હરેશભાઈએ આપને જણાવ્યું તે પ્રકારે આપ વોટ્સએપ પર આપને માહિતી લઈ શકો છો. આગળ વાત કરીએ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ. આગળ વાત કરીએ ઇન્ફોસિસ, સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ જે રિઝલ્ટ પણ આવ્યું છે ક્વાર્ટર ફોરનું, શું છે ઇન્ફોસિસનું?
ઇન્ફોસિસનું જે મેં વાત કરી, રિઝલ્ટ ખૂબ જ સરસ આવ્યું છે, સારું આવ્યું છે, નથિંગ રોંગ, ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે છે. બટ સી, એક સીધી વસ્તુ છે, તમે બિઝનેસ ક્યારે કરો? When everything is stable, silence, એક ક્લિયર રોડ મેપ તમને મળે. નો ડાઉટ ઇન્ફોસિસને કોઈ નુકસાન નહીં થાય. હું તો એમ જ કહીશ કે every decline it's a buy. તો ઇન્વેસ્ટ ટ્વેન્ટી પર્સન્ટ. આજના તબક્કામાં no intraday, invest twenty percent and then rest જો વધારે નીચે આવશે ત્યારે જોઈશું, પણ હાલના તબક્કે સ્ટાર્ટ ઇન્વેસ્ટિંગ ટ્વેન્ટી પર્સન્ટ.
તો જે પ્રકાર વાત કરીએ આપણે ઇન્ફોસિસની, આગળ વાત કરીએ બજાજ ઓટો.
સી, બજાજ ઓટોનું બી રિઝલ્ટ પોઝિટિવ છે, it's a good company. Bajaj auto માટે હું તમને કહીશ કે અગેન આ બી ઇન્સ્ટ્રુમેન્ટ એવો છે કે જ્યાં વેટ એન્ડ વોચ બિટ. હું હાલના તબક્કે તો નહીં કહું કે તમે મીન્સ આજે રિઝલ્ટ આવ્યું છે વગેરે તો just go and invest into it. ના, let it trade above nine thousand four hundred, five hundred. જો ત્યાં સસ્ટેન કરે છે, then again another move આપે છે then, or wait for the decline. Basically, to be fact, wait for the decline. એક વખત ડિક્લાઇન આવી જાય એના પછી કરજો, કારણ કે હાલના તબક્કા જે ચાર્ટ દેખાડે છે એ ચાર હજાર નવસો એટલે રફલી પાંચ હજાર, પાંચ હજાર થી it has given a continuous up till nine thousand three hundred and fifty seven. So four thousand nine hundred and nine thousand three hundred and fifty seven એક વર્ટિકલ રેલી તમને જોવા મળી છે અને ત્યાં આ રિઝલ્ટ આવ્યું છે. મીન્સ આ વસ્તુ પહેલાથી ડિસ્કાઉન્ટેડ થઈ ગઈ છે. Now wait for the movement, wait for the rally. Once સાત હજાર પાંચસો ની નજીક આવી જાય, સ્ટાર્ટ ક્રિએટિંગ સિપ. હાલના તબક્કે નહીં, let it come down first. Lower level સાત હજાર પાંચસો છે, ત્યાં સુધી આવવા દો, પછી આપણે વાત કરીશું. ત્યાં સુધી સી, આ હું બેઝિકલી શિવમ એક વસ્તુ કહું, એક માઇન્ડસેટ હાલના તબક્કે તો એવો તૈયાર થઈ ગયો છે કે ભાઈ સ્ટે અવે.
થોડુંક એન્જોય કરો, રાઈટ? ઇન કેસ બહુ આમ આમ શું કહીએ, અ, ઈચ્છા થાય છે તમારી કે ના, મારે પાસે પૈસા છે, મારે રોકવા છે, ઘટી ગયું છે, nobody can time the market, right? That is very true. અને મારે કરવું જ, લેવું જ છે, લેવું જ છે, તો ઓકે, आप जो सौ शेयर खेलते थे तो वहां पे पांच शेयर खेलो। मैं तो बोलूंगा एक शेयर खेलो। चलो, एक शेयर नहीं खेलते तो पांच शेयर खेलो, दस शेयर खेलो, ठीक है, बट सौ शेयर मत खेलो। अगर आप सौ शेयर खेलते थे तो सौ शेयर मत खेलिए। अभी अभी दिन वो थोड़ा थोड़ा है, मतलब थोड़ा थोड़ा करके खेलो। तो जिसमें आपने जो इतना अपनी मूडी बनाई है, आपने इतनी कैपिटल जो इंक्रीज किया है अपना, तो आपका कैपिटल संभला रहेगा, आप खुश रहेंगे, परिवार के साथ समय बिताओ। आपने बहुत समय स्टॉक मार्केट को दिया है, मैं ऐसे नहीं कहता हूं कि मत दीजिए, अभी भी आप स्टॉक मार्केट को समय दीजिए, बट फंड जो है उसको आहिस्ता, not not that way. આવી રીતે બસો ચારસો પોઈન્ટ નો કરેક્શન, મીન્સ એક ક્લિયર કટ એક સ્વિંગ નીચે આવી જોઈએ. તો સ્વિંગ હવે શરૂઆત થઈ છે. આપ જોઈ લો, એનએસઈ ની સ્વિંગ જોવા જઈએ તો બાવીસ સાતસો પંચોતેર થી એકવીસ નવસો એકસઠ, તો હજાર પોઈન્ટ નીચે આવે અને આપણે એ વખતે જઈને પાંચ દસ ટકા, not twenty percent also, હું પાંચ દસ ટકા બાય કરું, આ ઘટી ઘટીને કેટલું ઘટશે? ચલો ભાઈ, બાવીસ હજાર સાતસો પંચોતેર છે, એક એક રફ આપણે કહીએ તો કેટલું ઘટશે? Fifty percent રફલી, that would be a safe investment. તો અગિયાર હજાર, તો હવે હું જો બાવીસ હજાર મીન્સ હવે આજે એકવીસ હજાર ત્રણસો હું કહું છું કે ભાઈ કે પોસિબિલિટી આજે નહીં તો જો જે રીતના બનાવ બને છે તો એ લેવલના નજીક આવી જાય, એટલે એકવીસ હજાર પાંચસો આવી જાય, means one thousand point has been vanished from the top. Ten percent, five percent તમે ત્યાં ઇન્વેસ્ટ કરો, બીજા હજાર પોઈન્ટ તૂટે તો બીજા ફાઈવ પર્સન્ટ, ટેન પર્સન્ટ તમે ઇન્વેસ્ટ કરો. ડિપેન્ડ્સ તમારી, સી, સાહસ તો તમારે કરવાનું છે, હું તો તમને અત્યારે ખાલી સલાહ. So every thousand point or every five hundred points, five hundred, five percent, thousand point, ten percent, depends the way you play or તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર તમને કઈ રીતના સલાહ આપે છે, કઈ રીતના તમારા પાસે ફંડ છે, એ રીતના તમારે એક્શન લેવાનું છે. To my foresight, it should not be it should not be it should not be that aggressive buying. હાલના તબક્કે અગ્રેસિવ બાઇંગની જરૂર દેખાતી નથી.
તો તે પ્રકારે તમામ બાબત પર ચર્ચા કરી. હરેશભાઈ, આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ આ તમામ ઇન્સ્ટ્રુમેન્ટમાં કે પછી આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
અ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, કોઈ પર્સનલ હું ટ્રેડ નથી કરતો. જે અમારા મિત્રો છે, મારા રિલેટિવ્સ, ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.